કોણ પડતું મેલે, કોણ પડતું મેલે, દેવળી કુવે કોણ પડતું મેલે, કોણ પડતું મેલે, કોણ પડતું મેલે, દેવળી કુવે કોણ પડતું મેલે. નુરિયો મેલે, પેલો નુરિયો મેલે, દેવળી કુવે પડતું નુરિયો મેલે. પેલી જોજુ જોવે, પેલી જોજુ જોવે, નુરિયો પડે એ જોજુ જોવે. પછી જોજુ પડે માં જોજુ પડે, દેવળી કુવે જોજુ પડે. એમાં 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 દુનિયાની અંદર દુનિયાની અંદર દુનિયાની અંદર દુનિયાની અંદર કોઈ મોણહો મોણહો અમર નહીં થયો, નહીં થયો, અમર નહીં થયો, અમર નહીં થયો, પણ એક નુરિયો અમર થઈ ગયો. નોકો હરબારી પરમાર નુરિયો અમર થઈ ગયો. આન નાગર ભરોમણની જોડી જંબા ભરોમણી મારી નોમ વની નોમી મારી ભમર ચલાઈની ભમરી ભમર ચલાઈની ભમરી એ અમર થઈ જઈ, અમર થઈ જઈ, અમર થઈ જઈ. આન કહેવાય છે ને, આન કહેવાય છે ને, આન કહેવાય છે ને, જય મેલડીનો બાજ તઈ ઝોપડીનો પડિયો અને જય ઝોપડીનો પડિયો તઈ મેલડીનું બાજ. જગત એવું કહેતી હોય ઘેર ઘેર ઝોપડી, પણ ઝોપડી સાહેબ ઝોપડી એ વસ્તુ છે, જય મેલડી હોય તઈ ઝોપડી હોય. એનું કારણ એવું છે કે જેથી અમર થયો તેથી ઝોપડી ઝોઝુ ઝોપડી મેલડીનો હંગાત છે. અને એ ઝોપડી જો કદી કોકના બાજમાં ચડી જાય અને જો કદી ગોડા મરેલા મર્દોના બંધ્યા તોડી બેઠા ગાતર ના મરાવું તો તો મારું નામ વની નનોમીનું વેણ છે. અમર થયો માય અમર થયો, આજ મારી મેલડી અમર થયો.
અમર થયો માય, અમર થયો, આજ મારી ઝોપડી અમર થયો. આ પૂજાવા મોડ્યો માં, પૂજાવા મોડ્યો, મેલડી ઝોપડી પૂજાવા મોડ્યો. એ દુનિયાની અંદર એક મેલડી સિકોતર નો હંગાત હોય અને બીજો હંગાત મેલડી ઝોપડી ઝોપડી મેલડી ઝોપડી મેલડી ઝોપડી. એક મેલડી ઝોપડીનો હંગાત અને એક મેલડી સિકોતર નો હંગાત. જેથી કલ તેતરી હું દેવ પરિયજના ખારમે ટોરે વર્યું જોગી બાવોને કુળ દેવીની જરૂર પડી, તેથી પેલું બીડું પેલા પેલું બીડું મેલડીએ ઝડપ્યું. એટલે જોગી બાબા કહે છે કે તું દારૂવાળી માતા કહેવાય, તું અમારી કુળદેવી શોભે નહીં. એટલે મેલડીએ કીધું કે મેં બીડું ઝડપ્યું એનું હું કે જઈ જોગદી તું શિકોતર હશે તઈ મારો મેલડીનો રતિ બારે વાહો હશે.
બાપુ બાપુ માં
ઇતિહાસ વના દેવીઓ બેઠી ના હોય અને ઇતિહાસ વના અમારા જેવોના જો દાડા નીકળતા હોય તો દેવીઓએ આવો કોમ કર્યો હોય તો નાગજી કાકા, બાકી બને નહીં.
કોને આકરે મળી
કાલા મથાના મોનવીનો કોઈ ધણી ધણી ના હોય, તેથી આવી મારી માની માતાઓ કદી ધણી થઈ જાય તો જ મેર આવે.
બાપુ
બાકી આ તો હુકો લાકડો કહેવાય બાપા, પવન વેગે ઉડી જાય. પણ જો કદી એના માથે અમરિયા સોગા મેલાવું તો હું મારનું ડેરું મેલાવું.
ઉડી જાય.
રોજો વારે મારા મારનો ડેરો, રોજો વારે વારે મારા મારનો ડેરો, રોજો મારો માર. લડી લડી પડે મારી મેલડી, ઉડે પડે મારી મેલડી.